ફર ગટ ગટ ફેર ફેર નટવર નાચે. આહા આહા. અને અહીંયા 18 વર્ણ આવ્યા છે ગાયું માતાજી માટે. સનાતન ધર્મના જ્યાં સુધી ગાય માતાજીની સેવા થતી રહે ત્યાં સુધી એનો પાયા મજબૂત રહેવાના છે, આપ જાણો છો. પણ આ જૈન સમાજ વધારે છે. મેં તેથી પણ ઉપેન્દ્રસિંહજી પ્રોગ્રામમાં કીધેલું ને આજે કહી દઉં, વિપુલભાઈ ક્યાં છે? અહીંયા છે અમારા નૈષદભાઈ. તેદીએ કીધું તું ને આજે કહી દઉં, બિજરાજભાઈ, આપણે ભારતમાં જૈનની વાણિયાની વસ્તી છે 4.5%, એવું મેં સાંભળ્યું છે. 4.5% જૈનની વસ્તી છે દેશમાં, ભારતમાં 4.5%, અને દાનમાં 63% છે. આ નાની વસ્તુ નથી, જોરદાર તાળીથી વધારવા જોઈએ એકવાર હો. હા હા, કોઈને ખબર ન પડે કે આની પાસે શું છે, પણ દાનમાં 63% છે, વસ્તી 4.5% છે. એ બહુ મોટી વસ્તુ છે, મોટી વાત છે. ધર્મ રહેશે તો ધરા રહેશે, અને ખપ જાહે ખુરસાણ, એક વિષમ ભર ઉપરે રાખ ભરો હો રાણ. ધર્મ વધે તો ધન વધે, ધન વધે મન વધી જાય, મન વધે તો બધાયમાં માન વધે, પછી બધું વધત વધત વધ જાય. એટલા માટે આવશે આવશે, ધીરે ધીરે બધું આવશે. હા હા. પણ હવને ગમે સંસારમાં, હા બેન, હવને ગમે સંસારમાં અને આયા લાખ વાતે લેવું, પણ એક દુનિયામાં દુનિયામાં આમ કોકને દઈ દેવું, એવો તો વહમું લાખા વિસિયા. હા હા, હવે હા.
શૈલ શૃંગ સંવિશાલ જટાજૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ બાલ વિમલ જાલ રાજે. લોચન ત્રિલાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભ્રકુટી યુગલ સાજે. રૂંડન કી કંઠમાલ વિકસત લરકે વિશાલ ફટિક જાલ રુદ્રમાલ હર દયાલ રાજે. બમ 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 ડમરુબાજ ડમરુબાજ ડમરુબાજ. આહા આહા જય હો. હા આહા બાદલ ભલે હા. અને એટલે મને કહેવાનું મન થાય અહીંયાથી, અરે પાન કે જંતુ કહા પહેચાનત રીસમ કે તપતી ગરદી કી. અરે કામ અરે પાન કે જંતુ કહા પહેચાનત રીસમ કે તપતી ગરદી કી. કેસર કી કરી હું કહા કીમત હે ન પરીખ જહાં હરદી કી. કાયર કોન કસુ કરી હે કલ સૂરન કો સુધી હે મર્દી કી. બેદર્દી પ્રવીણ કરે કછુ જાનત હે દર્દી દર્દી કી. આહા આહા. અહીંયા શ્રીમદ વિજય જય સુરીજી સુરી મહારાજ એમની પણ કૃપા છે, આમાં લખ્યું છે. અને ધર્મને જે માને છે, જે ધર્મના કેડે રહે છે, એને આખું અસ્તિત્વ મદદ કરે છે. એની અનેક કથાઓ છે, અનેક વાતો છે. આગળ હું એકાદ પ્રસંગ પણ આપને હું કહીશ. પણ આ ભારતની ધરતી છે, અહીંયા બધી જ્ઞાતિઓ છે.
એ વર્ણ વ્યવસ્થા તરીકે જુદા હોય, પણ ધર્મના માટે જ્યારે વાત આવે ત્યારે બધા એક થઈ જતા હોય. અને ભારતના સનાતનના પાયામાં ગૌ માતા છે. ગાયુ માતાજી માટે આવડું ધામ ઊભું કર્યું છે. આપણે નાનું કામ નથી કર્યું. તમે બધા જ દાતાઓ એની જનેતાઓના સંસ્કાર છે અને માના આપેલા જે સંસ્કારના કેળા જે તમે ઉજળા રાખ્યા છે, એટલે તમને બધાને અભિનંદન આપું છું. અને એની સાથે સાથે અહીંયા મને છંદમાં કહેવાનું મન થાય, પ્રોણા પાવાનું, પ્રોણા પાવાનું, ગુણ ગાવાનું, ખવડાવવાનું, ખાવાનું, ઘોડે ચડવાનું, પૂછે તાનું, ખવડાવીને ગાવાનું, કૃત સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, અનુવીર થવાનું, મહારથી ધન વાપરવાનું, રણ ચડવાનું, નામરદાનું કામ નથી. હા, અહીંયા જેમ કીધું એમ આવડું બધું ધામ ઊભું કર્યું છે. દાતાઓ જૈન છે, પટેલ ભાઈઓ છે, આ બધા છો, પણ આ ગામ રૂની અમારે રાવનું ગામ છે, અમારે બારોટજીઓનું આ ગામ છે. અને આ ધરતીમાં ઓગડજી મહારાજ જેવા જેને પ્રસન્ન થયા હોય બબે વાર એવા રાવ કુટુંબ એટલે બારોટ કુટુંબ. અને એવી આ ધરતી છે જ્યાં સાક્ષાત જેમને દર્શન આપ્યા હોય ઓગડજી મહારાજે, એવા બારોટો આ દેશની ધરતીમાં મોંઘાજી બાપા જેવા થઈ ગયા છે. એટલે આ ધરતીને હું પ્રણામ કરું છું ભલા માણસ. અને હમણાં પાલીતાણાની વાત આવે ત્યારે કસુંબો ફિલ્મ આવ્યું હમણાં, ખાસ જોઈજો તમે સાહેબ.